નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Eklavya Education માં. હું પૂજા ઠક્કર આજે તમારી સમક્ષ ધોરણ અગિયાર વિષય છે આપણો વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેમાં ચેપ્ટર નંબર નવ આંતરિક વેપાર છે એના વિશે વિગતવાર સમજૂતી આપીશ. આમ તો આપણે આંતરિક વેપારના જે બે વેપાર હતા, જથ્થાબંધ વેપાર અને છૂટક વેપાર, એના વિશે વિગતવાર જે મર્યાદા હતી, લાભ હતા, એની ડેફિનેશન હતી આપણે જોઈ લીધેલી છે. જો તમે ના જોઈ હોય તો નીચે આપેલા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ અગાઉના વિડીયોની લિંક મેં આપેલી છે. તો આજે આપણે છૂટક વેપાર છે એના પ્રકારો જોઈશું. છૂટક વેપારના ત્રણ પ્રકાર છે: ફરતી દુકાનો, સ્થાયી દુકાનો અને અન્ય પદ્ધતિઓ. હવે ફરતી દુકાનો છે એના પ્રકારોની દ્રષ્ટિએ જોઈએ તો એના ચાર પ્રકારો છે: ફેરિયા વેપારી, કામચલાઉ વેપારી, નિશ્ચિત દિવસના વેપારી એટલે કે ગુજરી કે હાટના વેપારી અને શેરી વિક્રેતા. તો પહેલો આપણે જે પ્રકાર છે ફરતી દુકાનો, એના વિશે આપણે વિગતવાર માહિતી મેળવી લઈએ. ફરતી દુકાનોમાં પહેલું છે ફેરિયા. ફેરિયાઓ માલ લઈને ગ્રાહકો છે એને જુદા જુદા સ્થળે જેમ કે ઘર, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન વગેરે જેવા જાહેર સ્થળોએ માલ વેચતા હોય છે. સામાન્ય રીતે વર્તમાનપત્રો, શાકભાજી, ફળ તેમજ ઘર વપરાશની વસ્તુઓનું વેચાણ કરતા હોય છે. આવા ફેરિયાઓ દુકાન કરતાં માલ સસ્તી કિંમતે આપે છે, કારણ કે એમને પડતર અને અન્ય ખર્ચાઓ ઓછા હોય છે. હવે આપણને પ્રશ્ન થાય કે પડતર કેમ ઓછી થાય? તો ફેરિયાઓ છે એ કોઈ રેન્ટ પર કે પોતાની શોપ લેતા નથી, એટલે એનું એ જે દુકાનનું ભાડું હોય એ પણ એમને બચે છે. પ્લસમાં એ લોકો ઘરે જઈ અને વેચાણ કરતા હોવાથી એમના જે ગ્રાહકો છે પ્રત્યક્ષ સંપર્કમાં આવે અને જે વસ્તુઓની માંગણી કરતા હોય એ પ્રમાણે પહોંચાડી દેતા હોય છે. એટલે એમની પડતર છે એનો ખર્ચાઓ ઓછા આવે છે, એટલે એ લોકો સસ્તી કિંમતે આપે છે. એના પછી છે કામચલાઉ વેપારી. ચોક્કસ પ્રસંગો, તહેવારો કે મોસમ દરમિયાન ચોક્કસ વસ્તુઓનું વેચાણ કરે છે એને કામચલાઉ વેપારી કહે છે. જેમ કે મેળામાં માલ વેચતા વેપારીઓ, ઉત્તરાયણ હોય તો પતંગ અને દોરા વેચનાર, દિવાળીમાં દારૂખાનું વેચનાર તથા વિવિધ મોસમમાં રેનકોટ, છત્રી, ગરમ જે કપડાં છે એવા વેચનાર છે વેપારીઓ આપણને જોવા મળે છે. હાલના સમયમાં શિયાળામાં આપણે જોઈએ તો ઘણા સ્ટોલ લગાવતા હોય છે કે ગરમ કપડાઓનું હોય છે, બરોબર ને? તો એનામાં શું છે કે જે પ્રમાણે ઋતુ આવે છે એ લોકો એ પ્રમાણે વસ્તુઓનું વેચાણ કરતા હોય છે. એના પછી છે નિશ્ચિત દિવસના વેપારી. એ કેવી રીતે? તો કેટલાક શહેરોમાં, નગરોમાં કે ગામમાં અઠવાડિયા કે મહિનાના ચોક્કસ દિવસે નિશ્ચિત જગ્યા પર આવું બજાર ભરાય છે, જેમાં ઘણા વેચનારાઓ અનેક પ્રકારની વસ્તુઓ વેચવા માટે લાવે છે. આવું બજાર આખો દિવસ ચાલે છે, તેને ગુજરી કે હાટ કહે છે. ઘણી જગ્યાએ રવિવારના આવી રીતે બજાર ભરાતું હોય છે, ઘણી જગ્યાએ ગુરુવારના હોય છે, બરોબર ને?
એના પછી છે શેરી વિક્રેતા. શેરી વિક્રેતા ગ્રાહકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ ફૂટપાથ પર વેચે છે અને આજુબાજુમાં રહેતા શેરી, પોળ કે સોસાયટીના ગ્રાહકો તે વસ્તુઓ ખરીદે છે. જેમ કે શાકભાજી અને ફળ વેચનાર શેરીમાં આવીને વેચી જતા હોય અથવા આપણા શેરીનો જે મેઇન ગેટ હોય કે મેઇન ચોક હોય ત્યાં બેસતા હોય છે. શાકભાજીવાળા આવા બહુ જોવા મળે છે. એના પછીનો બીજો જે આપણે પ્રકાર છે સ્થાયી દુકાનો. હવે સ્થાયી દુકાનોના બે પ્રકાર છે, મોટા પાયા પરના જે છૂટક વેપારી અને નાના પાયાના છૂટક વેપારી. મોટા પાયા પરના છૂટક વેપારી છે એમના છ પ્રકાર છે: ખાતાવાળી દુકાનો, સંકળાયેલી દુકાનો, ટપાલ વ્યવહારી દુકાનો, ફ્રેન્ચાઇઝીસ, સુપરમાર્કેટ અને શોપિંગ મોલ. તો આપણે એના વિશે માહિતી મેળવીએ. તો જ્યારે આપણે વાત કરીએ છીએ કે મોટા પાયા પરના છૂટક વેપારીઓ, તો પહેલું છે ખાતાવાળી દુકાનો. ખાતાવાળી દુકાનમાં મોટા પાયા પર છૂટક વેચાણ થાય છે, જેમાં અનેક પ્રકારની વસ્તુઓ એક જ સ્થળે મળે છે. દુકાનોમાં દરેક પ્રકારની વસ્તુઓના વેચાણ માટે અલગ ખાતું કે વિભાગ હોય છે, માટે તેને ખાતાવાળી દુકાન કહે છે. આવી દુકાનોની માલિકી અને સંચાલન એક વ્યક્તિના હાથમાં હોય છે. આ પ્રકારની દુકાનોમાંથી મહદઅંશે જીવન જરૂરિયાતની વસ્તુઓથી લઈ અને મોજશોખની વસ્તુઓ ગ્રાહકો ખરીદી શકે છે. હવે એની લાક્ષણિકતાઓ આપણે જોઈએ તો મોટા પાયા પર વેચાણ થાય છે, એનું કારણ તો વિવિધ પ્રકારની વસ્તુઓ છે જેના લીધે મોટા પાયા પર વેચાણ થાય છે. બીજો છે અલગ વસ્તુઓ માટે અલગ વિભાગ હોય છે. તો દરેક પ્રકારની વસ્તુઓ જો એક જગ્યાએ રાખે તો આપણે લઈ કેમ શકીએ? જેને જે ચીજ વસ્તુઓ જોઈતી હોય એ વિભાગમાંથી લઈ શકે. એના માટે શું હોય છે? તો અલગ વસ્તુ માટે અલગ વિભાગ હોય છે. એના પછીનું છે માલિકી અને સંચાલન. ખાતાવાળી દુકાનોની માલિકી અને સંચાલન એક વ્યક્તિના હાથમાં હોય છે. શહેરી વિસ્તારોમાં ખાસ કરીને આવી દુકાનો હોય છે. કર્મચારીઓને તાલીમ, તો ખાતાવાળી દુકાનોના કર્મચારીઓને ગ્રાહક સાથેના યોગ્ય વર્તન અને વેચાણ વૃદ્ધિ માટે વિશેષ પ્રકારની તાલીમ આપવામાં આવે છે. એના પછી છે વધુ ખર્ચ. ખાતાવાળી દુકાનોમાં માળખાગત સુવિધાઓ ઊભી કરવા અને જાળવણી કરવા માટે એની પૂરી પાડવામાં આવે છે, એટલે શું થાય છે? એના જાળવણીમાં વધુ ખર્ચ લાગે છે. ગ્રાહકોની સગવડ, તો ગ્રાહકો માટે મનોરંજન, રેસ્ટોરન્ટ જેવી હાઈફાઈ સગવડો પણ પૂરી પાડવામાં આવે છે. માર્ગદર્શન, તો ખાતાવાળી દુકાનોના કર્મચારીને ગ્રાહકોને આવકાર આપી વસ્તુઓ છે એમનું નિદર્શન કરી અને સલાહ સૂચન આપી અને વસ્તુની પસંદગી માટે પૂરું માર્ગદર્શન આપવામાં આવે છે. આપણે અહીં દુકાનો છે એના ફોટોઝ પણ તમારી સમક્ષ રજૂ કરેલા છે.
એના પછી છે સંકળાયેલી દુકાનો. સંકળાયેલી દુકાનો મોટા પાયા પર છૂટક વેચાણ કરે છે. દુકાનોમાં એક જ માલિક દ્વારા જુદા જુદા સ્થળોએ કે શહેરોમાં શરૂ કરવામાં આવે છે. સામાન્ય રીતે આવી દુકાનોમાં જીવન જરૂરિયાતની એક જ વર્ગની મર્યાદિત વસ્તુનું વેચાણ કરવામાં આવે છે. દુકાનની બાહ્ય સજાવટ એવી જ રાખવામાં આવે છે. હવે માલિક શું છે એની લાક્ષણિકતાઓમાં એક જ વ્યક્તિની છે. સજાવટ પણ શું છે? એક સરખી છે. કર્મચારીઓને એકમની નીતિઓ, ગ્રાહક સાથેનું વર્તન વગેરેમાં સામ્યતા હોય છે, એમને એવી તાલીમ આપવામાં આવે છે. પછી છે કેન્દ્રિત સંચાલન. સંકળાયેલી દુકાનોનું સંચાલન એક જ સ્થળેથી કે મુખ્ય ઓફિસેથી થાય છે. સમાન ઓળખ. સંકળાયેલી દુકાનો બાહ્ય સજાવટ તથા કર્મચારીનો ગણવેશ પણ એક સરખો હોય છે. ટપાલ વ્યવહારી દુકાનો. હવે ટપાલ વ્યવહારી દુકાનો એટલે તો ગ્રાહકોને તેમના સરનામે ટપાલ દ્વારા કે સૂચિપત્ર મોકલીને તેમની પાસેથી વર્દી મેળવાય છે. ત્યારબાદ વસ્તુની સોંપણી પણ ટપાલ મારફતે કરવામાં આવે છે અને વસ્તુના નાણાંની સોંપણી પણ એના દ્વારા વસૂલ કરવામાં આવે છે. તો દેશના દૂર દૂરના પ્રદેશોમાં દરેક વર્ગના ગ્રાહકો ઘરે બેઠા માલ પહોંચાડવામાં આવે છે અને મહદઅંશે વજનમાં હલકી, ટકાઉ અને કિંમતી વસ્તુઓનું વેચાણ એમાં કરવામાં આવે છે. વર્દી મેળવવાથી માંડી અને નાણાં વસૂલનું જે કામ છે એ ટપાલ જે આપણે કહે છે કે પ્રવૃત્તિ છે એના દ્વારા કરવામાં આવે છે. આપણે આનામાં જોઈ કે પહેલી આપણી હતી જે, બરોબર ને, વાત કરીએ છીએ એની કે ખાતાવાળી દુકાનો. હાલના સમયમાં મોલ વગેરેમાં તમે બધી જ વસ્તુઓ ખરીદી શકતા હો છો. બીજો કે છે તમને કે સંકળાયેલી દુકાનો, એવી દુકાનો કે દરેક શહેરના જુદા જુદા ભાગોમાં એ લોકો પોતપોતાની જે બ્રાન્ચ હોય છે, બરોબર ને, એ રજૂ કરતા હોય છે અને ત્યાં એક જ ગણવેશ હોય, જેના લીધે કોઈ વ્યક્તિ છે, હવે સિટી એટલું બધું મોટું છે કે પાંચ દસ કિલોમીટર સુધી સુધી એ લોકો શું કરતા હોય છે, પોતાની જે એક શાખા હોય છે, બરોબર ને, એ રજૂ કરતા હોય છે. તો એ લોકો છે જે કસ્ટમર છે એને એક જગ્યાએથી વસ્તુ ખરીદવા માટે જે છેક દૂર સુધીના અંતરે ધક્કો ના પડે અને એ પોતાના અલગ અલગ ગ્રાહકો છે એને સાચવી શકે એના માટે સંકળાયેલી દુકાનો કરતા હોય છે. એના પછી છે ફ્રેન્ચાઇઝીસ. કોઈ પણ ચોક્કસ ટ્રેડમાર્ક કે બ્રાન્ડ ધરાવતી કંપની સાથે કરાર કરી તે જ કંપનીની વસ્તુ કે સેવા વેચવાની કે વસ્તુ બનાવીને વેચવાનો વિશેષાધિકાર આપવામાં આવે છે, એને ફ્રેન્ચાઇઝીસ કહે છે. આ પ્રકારની દુકાનો મોટા પાયા પર છૂટક વેચાણ કરે છે. તેઓની ધંધો કરવાની પદ્ધતિ, વસ્તુની ગુણવત્તા, દુકાનની સજાવટ વગેરે કે છે કે મૂળ કંપની જેવી જ હોય છે. સામાન્ય રીતે જો વસ્તુનું ઉત્પાદન કરી અને વેચાણ કરવાનું હોય તો મૂળ કંપની કાચો માલ પૂરો પાડે છે અને સતત નિરીક્ષણ કરી એ સુધારાલક્ષી માર્ગદર્શન પણ આપે છે. મૂળ કંપની પોતાનો ટ્રેડમાર્ક, બ્રાન્ડનો ઉપયોગ કરવાની છૂટ આપે છે અને બદલામાં જે વેચનાર પાસેથી નક્કી કરેલી વેચાણ પર રોયલ્ટી મેળવે છે. મૂળ કંપની આવો અધિકાર લેનાર ધંધાકીય એકમના કર્મચારીઓને તાલીમ આપે છે. કેટલાક નાસ્તા ગૃહો, કમ્પ્યુટરની તાલીમ આપતા કેન્દ્રો આ પદ્ધતિથી ગ્રાહકોને વસ્તુઓ કે સેવાઓ પૂરી પાડે છે. મૂળ કંપનીની જાહેરાત કરતી હોવાના કારણે ફ્રેન્ચાઇઝીસ લેવા માટે છે કે જે લેનાર છે એને જાહેરાત માટેનો ખર્ચ ઓછો કરવો પડે છે. કારણ તો જે ફેમસ કંપની છે એની તો એ લોકો શું કરે છે, ફ્રેન્ચાઇઝીસ હોય છે એ લઈ લે છે, તો એ કંપની પહેલેથી જ ફેમસ છે તો પછી એમને કાંઈ પ્રચાર કરવાની જરૂરત રહેતી નથી. એના પછી છે સુપર માર્કેટ. એનામાં શું છે તો મોટા પાયા પર છૂટક વેચાણ કરતી દુકાન છે. તેમાં વેચાતી વસ્તુઓ પ્રતિષ્ઠિત કંપનીઓ કે ઉત્પાદકો પાસેથી મોટા જથ્થામાં ખરીદી કરી અને ગ્રાહકોને વાજબી ભાવે વસ્તુનું વેચાણ કરે છે. આ પ્રકારના સ્ટોર્સ નાના દુકાનદારોને પણ આકર્ષે છે. સુપરમાર્કેટમાં તમામ પ્રકારની જીવન જરૂરિયાતની વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે અને દેશના વિવિધ શહેરો કે નગરોમાં સુપરમાર્કેટ આવેલા છે. બાંધકામની દ્રષ્ટિએ તેમનું કદ છે વિશાળ હોય છે. એના પછીનું છે શોપિંગ મોલ. આધુનિક સમયમાં ખાતા જે વાળી દુકાન હતી એનામાં પરિવર્તન આવ્યું ને હવે શોપિંગ મોલ તરીકે વિકાસ પામ્યું છે. શોપિંગ મોલનું બાંધકામ સુપર માર્કેટ કરતાં પણ વિશાળ હોય છે. તેમાં નાની મોટી અનેક દુકાનો એક માલિક કે એક કરતાં વધુ માલિકો દ્વારા શરૂ કરવામાં આવે છે. શોપિંગ મોલમાં ગ્રાહકોને વિવિધ પ્રકારની બ્રાન્ડેડ જીવન જરૂરિયાત વસ્તુઓ તથા મોજ શોખની વસ્તુઓ એક જ સ્થળે મળે છે અને અહીં વિવિધ પ્રકારની વેચાણ અભિવૃદ્ધિની દરખાસ્તો દ્વારા ગ્રાહકોને આકર્ષવા માટે પ્રયત્નો કરવામાં આવે છે. વિવિધ પ્રકારની ઉત્પાદનોની એક સરખી પેદાશ વચ્ચે હરીફાઈ તે શોપિંગ મોલનું વિશિષ્ટ લક્ષણ છે. તેથી ગ્રાહકોને શું થાય છે, પસંદગી માટે વિશાળ તકો મળી રહે છે. અને શોપિંગ મોલમાં ગ્રાહકો માટે આધુનિક સુવિધા હોય છે, જેવી કે નાસ્તા ગૃહ હોય છે, બાળકો માટે મનોરંજન વિભાગ હોય, વાઈફાઈ હોય અને સિનેમા ગૃહ પણ હોય છે. હવે એના પછી છે વેચાણની અન્ય પદ્ધતિઓ. હવે અન્ય પદ્ધતિઓ આપણે જોઈએ છીએ તો એમાંથી સ્વયં સંચાલિત વેચાણ યંત્રો, ટેલી માર્કેટિંગ અને ઇન્ટરનેટ માર્કેટિંગ. તો જ્યારે આપણે શબ્દ સાંભળીએ છીએ ત્યારે સ્વયં સંચાલિત વેચાણ યંત્રો, આ એક પ્રકારનું વસ્તુઓનું વેચાણ કરનાર સ્વયં સંચાલિત યંત્ર છે, જેના દ્વારા વસ્તુઓનું છૂટક વેચાણ થાય છે. આ યંત્રમાં અગાઉથી વસ્તુ ગોઠવવામાં આવે છે, જેવી કે વર્તમાનપત્રો, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, કોફી વગેરે વસ્તુઓ ખરીદવા માટે ગ્રાહકે ચલણી સિક્કા યંત્રમાં નાખવા પડે છે અને દરેક વસ્તુ કેટલા સિક્કા નાખવા યંત્રની બાજુમાં જણાવેલ હોય છે. યંત્રમાં સિક્કો નાખતા જરૂરી છે એ વસ્તુ યંત્રમાંથી બહાર આવે છે. આ યંત્રમાં ચોવીસ કલાક એટલે કે ચોવીસ ગુણ્યા એમ કે સાત સતત સેવા પૂરી પાડવામાં આવે છે. વેચાણ યંત્રો સેલ્સમેનોનો પગાર, તાલીમ ખર્ચ વગેરે ઘટી જાય છે. હાલમાં આ પ્રકારના યંત્રો શોપિંગ મોલ, હવાઈ મથક, રેલવે સ્ટેશન જેવા સ્થળોએ પણ જોવા મળે છે. આ પ્રકારના યંત્રની શોધ ગ્રીક ઇજનેર અને ગણિતશાસ્ત્રી એલેક્ઝાન્ડ્રિયા હીરોએ કરી હતી. ઘણી જગ્યાએ દૂધ લેવા આપણે જઈએ છીએ ને, તો ત્યાં એવું મશીન છે કે તમને દૂધના ભાવ લખેલા હોય છે. ઘણી વખત તમે અડધો લીટર જોઈતું હોય તો તમે એ મુજબ રૂપીઝ નાખો ને તો તમને એ પ્રમાણે જે મશીનમાંથી તમને મળી રહેતું હોય છે. વર્તમાનપત્રોમાં પણ તમે જે વર્તમાનપત્રો છે એના જે કોડવર્ડ્સ આપેલા હોય છે એના પર ક્લિક કરો છો અને એનામાં એટલા રૂપિયા નાખો છો ને તો એ વર્તમાનપત્ર પણ આવે છે. આવા જોયેલા છે, કદાચ તમે પણ જોયેલા હશે. જો ના જોયા હોય તો ઇન્ટરનેટ ઉપર આપણે, બરોબર ને, ગૂગલ પર બધી જ માહિતી અવેલેબલ છે, છતાં મેં ફોટોઝ પણ મૂકેલા છે. એના પછી છે ટેલિમાર્કેટિંગ. હવે એને પણ બે વિભાગમાં વહેંચી શકાય. કેવી રીતે? તો ટેલિફોનિક માર્કેટિંગ અને ટેલિવિઝન માર્કેટિંગ. તો ટેલિફોનિક માર્કેટિંગમાં આ પદ્ધતિમાં સંભવિત ગ્રાહકોને ટેલિફોન કે મોબાઈલ દ્વારા સંપર્ક કરી ઉત્પાદિત જે વસ્તુ કે સેવા અંગે માહિતી પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ રસ ધરાવતા ગ્રાહકોને ટેલિફોન કે મોબાઈલ દ્વારા સમય મેળવી તેમના અનુકૂળ સમયે અને સ્થળે પ્રત્યક્ષ મુલાકાત લઈને માહિતી પૂરી પાડવામાં આવે છે. વેચાણ કરવાની આ પદ્ધતિને ટેલિફોનિક માર્કેટિંગ કહે છે. આ પદ્ધતિ લોન, ધિરાણ, વીમાની ક્રેડિટ સેવા વગેરેની આપે છે અને એ માટે ઉપયોગી છે. મધ્યસ્થીઓ ન હોવાના કારણે વાજબી ભાવે વસ્તુઓ અને સેવા મળી શકે છે, જેનાથી ગ્રાહકનો સમય છે બચે છે. એના પછી છે ટેલિવિઝન માર્કેટિંગ. તો ટેલિવિઝન દ્વારા ગ્રાહકને વિવિધ વસ્તુઓનું જીવંત નિદર્શન કરાવી વસ્તુ કે સેવાની સંપૂર્ણ માહિતી આપી અને આકર્ષવામાં આવે છે. સાથે સાથે ખરીદી માટે ગ્રાહકને ફોન નંબર કે વેબસાઇટનું નામ પણ આપવામાં આવે છે. ગ્રાહક તે પ્રમાણે સંપર્ક કરી અને વર્દી આપી શકે છે. ગ્રાહકના ઘરે વસ્તુ પહોંચાડવામાં આવે છે અને આ પદ્ધતિથી ઘર વપરાશની વસ્તુઓ તથા મોજ શોખની વસ્તુઓ છે અને સુખ સુવિધાવાળી વસ્તુનું વેચાણ કરવામાં આવે છે. આ પદ્ધતિમાં નાણાંની ચૂકવણી બે રીતે થાય છે, ક્રેડિટ કે ડેબિટ કાર્ડ દ્વારા અગાઉથી અથવા વસ્તુ જ્યારે ઘરે પહોંચાડવામાં આવે છે ત્યારે થાય છે.
એના નાપટોલની જે હોય છે વેબસાઇટ હોય છે, ખબર છે તમને? ટીવીમાં આવતા હોય છે, નાપટોલની એડ હોય છે. એના સિવાય ઘણા એવા કોસ્ચ્યુમ માટેની પણ એડો આવતી હોય છે. હાલના સમયમાં ટીવી છે એ કરતાં પણ હવે ઓનલાઈન શોપિંગ છે એનું મહત્ત્વ એનાથી પણ વધી રહ્યું છે, અથવા ટેલિફોનિક જે માર્કેટિંગ છે એનું છે પ્રમાણ વધી રહ્યું છે. એના પછી છે ઇન્ટરનેટ માર્કેટિંગ. ઉત્પાદક પોતાની વસ્તુઓની જાહેરાત ઇન્ટરનેટના જુદા જુદા માધ્યમો જેવા કે ઈમેલ, પોર્ટલ, બ્રાઉઝર ઉપર મૂકતા હોય છે. કેટલીક વાર તેમની પોતાની વેબસાઇટ પણ હોય છે, જેવી કે Flipkart, Snapdeal, Amazon dot com વગેરે. ગ્રાહકો આવી જાહેરાતો જોઈ અને હરીફોની વસ્તુઓ સાથે સરખામણી કરી વસ્તુ અંગેની પોતાની પસંદગી કરતા એ ચૂકવતા હોય છે. વર્તમાન સમયમાં ગ્રાહકો ઇન્ટરનેટના માધ્યમથી વસ્તુ છે એ તરફ વળ્યા છે, કારણ કે તો કે જે મધ્યસ્થીઓ હતા, પછી શોરૂમના ખર્ચા હતા, એ વગેરે ખર્ચાઓ છે હવે થતા નથી અને વસ્તુઓ છે સ્થાનિક બજારની સરખામણીમાં સસ્તા ભાવે મળે છે અને વેચાણ પછીની સેવાઓ પણ મેળવી શકાય છે. તો આશા છે કે તમને અમારી માહિતી છે ઉપયોગી નીવડી હશે. So wish you all the best. Like, share and subscribe. Bye.